આજ રોજ 2જી ઓક્ટોબર એટલે ભારત દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ. આજે સમગ્ર ભારત દેશમાં 155મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી રહી છે. તે અંતર્ગત મુન્દ્રા શહેર કોંગ્રેસ તેમજ મુન્દ્રા તાલુકા કોંગ્રેસ દ્વારા પણ ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી પહેરાવવામાં આવી હતી અને આ તકે ગાંધીજી દ્વારા કરવામાં આવેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા અને મહાત્મા ગાંધીજીએ જે સત્ય અને અહિંસાનો માર્ગ બતાવ્યો હતો તે માર્ગ પર સમગ્ર મુન્દ્રાવાસીઓ તેમજ દેશવાસીઓ ચાલે તેવી અપીલ કરવામાં આવી હતી. અને આ સાથે જ મહાત્મા ગાંધીજીનો એક મુખ્ય ઉદ્દેશ્ય હતો સ્વચ્છતા. તે સ્વચ્છ ભારત અભિયાન પણ સમગ્ર ભારત દેશમાં ચલાવવામાં આવી રહ્યું છે, ત્યારે વધુને વધુ લોકો તેમાં જોડાય તેવી અપીલ કરવામાં આવી હતી. સાથે જ સમગ્ર દેશમાં શાંતિ અને સલામતી જળવાઈ રહે તેવી પ્રાર્થના કરવામાં આવી હતી. આ તકે મુન્દ્રા શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, નગરપાલિકા વિપક્ષી નેતા ઇમરાન જત, પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા કોંગ્રેસ સમિતિ વિરમભાઈ સાખરા, તાલુકા પંચાયત વિપક્ષ નેતા નવીનભાઈ ફફલ, કાઉન્સિલર જાવેદ પઠાણ, જિલ્લા મંત્રી ભરતભાઈ પાતારિયા, તાલુકા પંચાયત સદસ્ય આશારિયાભાઈ, એડવોકેટ કાનજીભાઈ સુંદરા, સૈયદ ઇસ્માઇલ શાહ, નૂર મહમદ મંદ્રા, વિજય બળિયા, હનીફ થીબા જાડેજા, રામ કાનાણી, સામરા ધનરાજ, એડવોકેટ ઇસ્માઇલભાઈ વોરા, મુસ્તફા, રમેશભાઈ, હરેશ મોથારિયા વગેરે ઉપસ્થિત રહી મહાત્મા ગાંધીજીની પ્રતિમાને હારારોપણ કરી ગાંધી જયંતિની ઉજવણી કરી હતી.
આજ રોજ ગાંધી જયંતિ 155મી શહેર કોંગ્રેસ અને તાલુકા કોંગ્રેસ જ્યારે એની ઉજવણી કરી રહી છે, ત્યારે ગાંધીજીનો એક મુખ્ય મુદ્દો હતો સત્યના પ્રયોગો, જેને આજીવન એના ઉપર એને અમલીકરણ કર્યું અને દેશને આ સત્યના પ્રયોગ દ્વારા અને અહિંસાના માર્ગ દ્વારા જેણે આઝાદી અપાવી, આવા મહામાનવને જ્યારે આજે અંજલિ આપીએ છીએ, આ મહામાનવની જન્મજયંતિ જ્યારે આપણે એને હારારોહણ કર્યું છે, ત્યારે દેશવાસીઓ, માત્ર મુન્દ્રાવાસીઓ નહીં, સમગ્ર દેશવાસીઓના આની વિચારધારાની જે સમાનતાની વિચારધારા છે, જેણે બધા વર્ગો માટે સતત કામ કર્યું છે, એવા ગાંધીજીને અત્રેથી અમે અને જન્મજયંતિ ઉજવતા બહુ હર્ષભેર આનંદની લાગણી અનુભવી છે. સાથે સાથે એના વિચારો આ દેશમાં કાયમ યથાવત રહે અને એના ઉપર અમલીકરણ થતું રહે, એની પ્રજા એની રસ્તે ચાલે એવી શુભેચ્છાઓ.
આજે આપણે અહીં મુન્દ્રામાં મુન્દ્રા શહેર કોંગ્રેસ તથા મુન્દ્રા તાલુકા સમિતિ દ્વારા પૂજ્ય મહાત્મા ગાંધીજીને એમની જન્મજયંતિ નિમિત્તે સૂતરની આંટી પહેરાવી અને આગામી સમયમાં આપણા દેશમાં તમામ લોકો સુખ શાંતિથી અને ગાંધીના વિચારોથી આગળ વધીએ એવી તમામ મુન્દ્રા તાલુકા અને આખા દેશને અત્રેથી આપણે ગાંધીજીની પ્રતિમાની સામે ઊભા રહી અને એક સંકલ્પ કરીએ છીએ કે આપણો દેશ દિવસે દિવસે વધારે ને વધારે પ્રગતિ કરે, દેશની અંદર સ્વચ્છતા રહે અને જે ગાંધીજીના વિચાર હતા કે સત્તાનું સતત વિકેન્દ્રીકરણ થાય અને તમામ લોકો સત્તાની અંદર ભાગીદાર રહે, તેમજ એમનો જે મુખ્ય ઉદ્દેશ્ય હતો ગ્રામીણ સ્વરાજ, તો એ બાબત ઉપર મંથન કરી અને આગામી દિવસોમાં આપણે ગાંધીજીનું નામ દુનિયાની અંદર વધારેમાં વધારે રોશન થાય એવી તમામ લોકોને શુભેચ્છા.